શહેરમાં પડી રહેલ કાળઝાળ ગરમીનો નગરજનો શિકાર ન બને તે માટે મહાપાલિકા દ્વારા જુદા જુદા સર્કલો પર ઓઆરએસ સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. એપ્રિલ માસના બીજા સપ્તાહમાં શહેરમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને આંબી જતા લોકો કાળઝાળ ગરમીનો ભોગ બની રહ્યા છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો હીટવેવનો શિકાર ન બને અને ડિહાઇડ્રેશન ન થાય તે માટે આજથી શહેરના અલગ અલગ પંદર જેટલા જાહેર સ્થળોએ ઓઆરએસ સાથેના પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. જેમાં Nilambag circle, R T O circle, Sardarnagar circle, Ghogha circle, મહિલા college circle, Shivaji circle, Mantresh circle, top three circle, Ram Mantra Mandir, Bhagwati circle, Kumbharwada circle, Bordi gate ચોક તેમજ ગંગા જળિયા તળાવ, ખારગેટ ચોક અને શિશુવિહાર ખાતે વ્યવસ્થા ઊભી કરાઈ છે.
હાલમાં અત્યારે જોડે કાળઝાળ ગરમી, કાળઝાળ ગરમીથી આપણે વિચાર કરીએ તો એકતાલીસ બેતાલીસ ડિગ્રી છે. એટલે આવાથી ખરેખર અત્યારે મહાનગરપાલિકા દ્વારા આજે પાણીનું વિતરણ કરવામાં આવે છે, બહુ સારું કહેવાય. એમાં જોવો છો કે નાના નાના બાળકો અત્યારે સૌ સ્કૂલ છૂટે એટલે પાણીને લેવા આવે છે, કરે છે. આ નિમિત્તે કહેવા માગું છું કે ગયા વર્ષે છાશનું પણ વિતરણ કરાયું હતું, ને આ વખતે પાણીનું કીધું. પાણી માટે હું કહું સારામાં સારું કહેવા માગું છું કે અત્યારે આ પાણી પીએ એટલે કોઈ જાતની પણ હેરાન ન થાય. અને આવા જે કેમિકલવાળા જે ઘણા ઘણા જગ્યાએ આપણે બહારનું પીએ છીએ એ પાણી એ આપણે હેરાન કરતું હોય છે. આ પાણી પીવાથી આપણને પેટ ઠરે છે, કરે છે, આવા તડકાથી પણ રાહત થઈ શકે છે. આ માધ્યમથી ખરેખર મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.